ILSASS College ENQUESTA seven point zero The Quiz Carnival ક્વિઝનું fest આયોજન કરે છે. ENQUESTA એક ક્વિઝ કાર્નિવલ છે જે સીવીએમ યુનિવર્સિટી સંચાલિત Institute of Language Studies and Applied Social Science College દ્વારા દર વર્ષે યોજવામાં આવે છે. ENQUESTA seven point zero Quiz Carnival એક એક એવી ઇવેન્ટ છે જે સમગ્ર gujarat રાજ્યની અનેક શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓને બૌદ્ધિક પ્લેટફોર્મ આપવામાં સફળ રહી છે. ENQUESTA ત્રણ પ્રકારની ક્વિઝનું આયોજન કરે છે: કોલેજ અને સ્કૂલના વિદ્યાર્થીઓ માટે જનરલ નોલેજ ક્વિઝ અને કોલેજ કક્ષાએ ફિલ્મ પ્રેમીઓ માટે બોલિવૂડ ક્વિઝ. આ કાર્યક્રમમાં વડોદરા, anand, nadiaid, Surat, Ahmedabad, kapdvanj અને અમદાવાદની વિવિધ નામાંકિત શાળાઓ અને કોલેજોના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ILSASS કૉલેજ દ્વારા આ ઇવેન્ટની શરૂઆત બે હજાર અઢારથી કરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને આ કાર્યક્રમમાં બૌદ્ધિક રીતે સફળ રહ્યા છે. ચલો અમેરિકા વિશ્રામ ઇન્ટરનેશનલ સર્વિસ, જે gujaratની અગ્રણી વિદ્યાર્થી વિઝા કન્સલ્ટન્સી છે, એ લોન ડેસ્ટિનેશન, જે હંડ્રેડ પર્સન્ટ કોર્સ ફી સરળતાથી પૂરી પાડે છે. બંને એજન્સીઓ એવા વિદ્યાર્થીઓની જરૂરિયાતોને પોષવાનું લક્ષ્ય રાખે છે કે જેઓ વિદેશમાં તેમનું ભવિષ્ય બનાવવા માંગે છે. આ વખતે ILSASS કોલેજને તેમનો સહયોગ ઇન્ક્વેસ્ટામાં મળી રહ્યો છે. ENQUESTA seven point ઝીરોમાં સ્કૂલ ક્વિઝ માસ્ટર તરીકે વાસુ પટેલ, કોલેજ જનરલ નોલેજ ક્વિઝ અને બોલિવૂડ ક્વિઝ માસ્ટર તરીકે રોચક સક્સેના તથા સ્કૂલ બોલિવૂડ ક્વિઝના માસ્ટર તરીકે નીતિન રોહિત તથા હેતવી મહેતા દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. આ ક્વિઝનો ઉદ્દેશ્ય યુવા વિદ્યાર્થીઓને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવા તથા ટીમવર્ક, સહભાગીઓમાં આત્મવિશ્વાસ વધારવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો હતો. ફંક્શન દરમિયાન ઇલ્સાસના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ફૂડ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા, જે પણ એક આકર્ષણનું કારણ હતું. આ ક્વિઝમાં ઘણા મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ Student કાઉન્સિલના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર વેદ પટેલ, મેનેજિંગ જનરલ સેક્રેટરી પિયુષ ગાંધી તથા તેમની ટીમનો આ કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ રહ્યો.
જી સર, આજનો કાર્યક્રમ.
આજનો કાર્યક્રમ અ, Charotar વિદ્યામંડળ યુનિવર્સિટીની આ ILSASS કોલેજમાં ENQUESTA સેવન પોઈન્ટ ઝીરો એટલે ક્વિઝ કોમ્પિટિશન, એનો આ સાતમો અ, સાતમા વર્ષનું આયોજન થઈ રહ્યું છે અને બે હજાર અઢારમાં આ સ્ટાર્ટ થયેલી અને ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. આ વખતે સૌથી હાઈએસ્ટ અગિયારસો સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે સ્કૂલ કોલેજીસના અને gujaratની સાત અલગ અલગ સિટીઝમાંથી લોકો પાર્ટિસિપેટ, સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરવા આવ્યા છે. ખૂબ આનંદની વસ- અ, વાત છે અમારા Charotar વિદ્યામંડળ યુનિવર્સિટી માટે કે આટલા બધા સ્ટુડન્ટ્સ, અગિયારસો જેટલા સ્ટુડન્ટ્સ આ કોલેજમાં અમારે ત્યાં પાર્ટિસિપેશન કરવા આવી રહ્યા છે. તો આ આ બધું કરવાથી અમને પણ બહુ ઉત્સાહ મળે છે કે કે લોકો અમારી જોડે આટલા બધા સ્ટુડન્ટ્સ ઇન્વોલ્વ થાય છે. તો હવે ભવિષ્યમાં પણ આવું ને આવું કરતા રહીશું અમે અને વધારે સારું આયોજન થાય અને સ્ટુડન્ટ્સનું ડેવલપમેન્ટ થાય એવું અમે પ્રયત્નો કરતા રહીશું.